નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB48 news Gujarat. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરત જિલ્લા બારડોલી ભાજપ મધ્યસ્થ કાર્યાલય ખાતે સાંસદ પ્રભુ વસાવાની પત્રકાર પરિષદ યોજાઈ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બન્યા ત્યારથી આદિવાસી સમાજના વિકાસ માટે અનેક યોજના અમલમાં કરાવી. આદિવાસી સમાજની દીકરી દેશના રાષ્ટ્રપતિ બન્યા. નક્સલ પ્રભાવિત આદિવાસી વિસ્તારમાં યુવાનોના હાથમાંથી બંદૂક છોડાવી વિકાસ આપ્યો. બંદૂકની જગ્યા પર કમ્પ્યુટર આપ્યા. આદિવાસી વિસ્તારમાંથી નક્સલવાદ દૂર કરવા કામ કર્યું. 178 જેટલા એકલવ્ય મોડેલ સ્કૂલ શરૂ કરી આદિવાસી બાળકોને શિક્ષિત કર્યા. 2013માં નક્સલ પ્રભાવિત અનેક જિલ્લા હતા, પરંતુ આજે નક્સલ પ્રભાવિત વિસ્તારો ઓછા થઈ ગયા. વામપંથી ઉગ્રવાદ ઘટનાઓ 2010માં 19,396 બની, 2024માં ઘટીને 374 થઈ. કેન્દ્ર સરકારના વિવિધ કાર્યો તેમજ યોજનાઓ વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી.
દેશના 79માં સ્વાતંત્ર્ય પર્વની ફ્લેગ હોસ્ટિંગ કરતા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે લાલ કિલ્લા પરથી ભારત દેશના ખાસ કરીને છત્તીસગઢ અને બસ્તર વિસ્તારમાં નક્સલ પ્રભાવિત જિલ્લાઓમાં જે છેલ્લા 11 વર્ષમાં આપણા દેશના ગૃહ વિભાગના આદરણીય મંત્રી શ્રી આપણા પોતાના એવા અમિતભાઈ શાહ સાહેબના કુનેપૂર્વક જે નક્સલિસ્ટ વિસ્તારમાં બંદૂક છોડાવીને હાથમાં વિકાસનું હથિયાર કે કોમ્પ્યુટર આપીને આખું જે ખૂબ મોટું પરિવર્તન જે કર્યું છે. 2013ના આંકડા પ્રમાણે દેશમાં 125 નક્સલી જિલ્લાઓની ગણતરી થતી હતી. હવે 2024માં એ જિલ્લાઓ ઘટીને માત્ર 22 જિલ્લાઓ રહી ગયા છે. ત્યારે આટલો મોટો ફેરફાર જે કેન્દ્ર સરકારના આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને એમના દ્વારા જે આ ટ્રાઇબલ વિસ્તારમાં યુવાઓને સર્વાંગી વિકાસ માટે અને ખાસ કરીને આ આઝાદ ભારતના ઇતિહાસમાં પહેલી વખત બસ્તરમાં બસ્તર ટ્રાઇબલ ઓલિમ્પિક્સ ગેમ ત્યાં રમાડીને આખા દેશ અને વિશ્વને એક દિશા આપવાનું કામ કર્યું છે. અને આ પ્રેરણારૂપી જે કામો થયા છે એમાં ચાહે કૌશલ વિકાસ માટેની ટ્રેનિંગ હોય, આઈટીઆઈ, શાળા અને કોલેજોને પણ ગતિશક્તિ પ્રોજેક્ટમાં સમાવીને આ નક્સલિસ્ટ વિસ્તારને એટલે એક રાષ્ટ્ર પ્રેમ સાથે જોડીને રાષ્ટ્રના વિકાસ માટે વિકાસ સાથે એક મુખ્ય ધારામાં આ નક્સલિસ્ટ વિસ્તારના યુવાનોને જોડવા માટેનું જે ભગીરથ કાર્ય કર્યું છે એ બાબતની પ્રેસ આજે એક આદિવાસી સાંસદ તરીકે મેં આ BARDOLI લોકસભા આ SURAT જિલ્લામાં આ વિસ્તાર માટે પણ આદિવાસી સમાજને એક મેસેજ આપવા માટે આજની પ્રેસ આપના મારફત મેં કરી છે.
AB48 news Gujarat સાથે રિપોર્ટર પ્રશાંત પટેલ, BARDOLI.